ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ પોહા તો બોલાવો ને ના પોહા તો બોલાવો, પૈસા માટે તો ભાવ માટે ટ્રેન્ડિંગ છે ને સાહેબ.
ટ્રેન્ડિંગ છે કે નહીં?
કોંગ્રેચ્યુલેશન તમને લગનની સાદિકી.
હા,
બોલો, મજા ભાઈ?
મજા મજા.
અત્યારે આ મક- આ બાજુ અત્યારે એક ભાઈ ગાડી લીધી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક જ ન્યૂઝ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે કાજલ મહેરિયાને લઈને. તો મિત્રો, એવા સમાચાર આવી રહ્યા કે કાજલ મહેરિયાએ લગ્ન કરી લીધા છે. તો મિત્રો, હા મિત્રો, સચ્ચાઈ સાચી છે. મિત્રો, હું તમને પૂરો વીડિયો બતાવીશ કે સાચે જ લગ્ન કરી લીધા છે કે લગ્ન નથી કર્યા, તો એ જોવા માટે વીડિયો પૂરો, કારણ કે મિત્રો, હું તમને એ સચ્ચાઈ શું છે એ તમને આ વિડીયોમાં જણાવવાનો છું અને મિત્રો, વિડીયોનો પ્રૂફ પણ તમને બતાવીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ પોહા તો બોલાવો ને ના પોહા તો બોલાવો, પૈસા માટે તો ભાવ માટે ટ્રેન્ડિંગ છે ને સાહેબ.
ટ્રેન્ડિંગ છે કે નહીં?
કોંગ્રેચ્યુલેશન તમને લગનની સાદિકી.
હા.
બોલો, મજા ભાઈ?